નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. ઘણા મિત્રોએ વિક્રમ વેતાળ એ વાર્તા વાંચી હશે અને ટીવી ઉપર એની સિરિયલ પણ આવતી એ પણ જોઈ હશે. પણ સમ્રાટ Vikramaditya અને અત્યારે જે આપણે વિક્રમ સંવત વર્ષ જે તરીકે આપણે જાણીએ છીએ એ ખરેખર શું છે અને એના પાછળ આખું શું એની કહાની છે, શું એની વાર્તા છે, શું હકીકત છે, એ સ્વાભાવિક છે કે મોટી ઉંમરના હોય એમને ક્યાંક વાંચ્યું હોય અથવા તો સાંભળ્યું હોય, પણ એક 14 વર્ષની દીકરી જ્યારે એ વાત કરતી હોય ત્યારે ચોક્કસ આપને આશ્ચર્ય લાગે. અને આજે એ આશ્ચર્ય પમાડવા જ વધુ એકવાર karuna talk સ્ટુડિયોમાં આવી છે બાળ વક્તા માર્ગી ડોબરિયા. માર્ગી, આપનું સ્વાગત છે karuna talksમાં.
Thank you.
માર્ગી, Vikramaditya અને વિક્રમ સંવત આ બે તો આપણે નામ સાંભળ્યા છે, પણ ખરેખર એ શું છે ને Vikramaditya શું કામ કહેવાય છે અને એ કોણ હતા, વિક્રમ સંવત શું છે, એ કેવી રીતે આખું એની રચના થઈ, એ બધી વાત અમારા દર્શકોને કરો.
હા, કે એક Vikramaditya એક એવા રાજા હતા કે જેમને કલા પ્રેમી, સાહિત્ય પ્રેમી અને એક એવા વ્યક્તિ કે જે પોતાના રાજ્યમાં ન્યાય પ્રેમી રાજા હતા. અને એમના શાસનકાળ દરમિયાન એક આપણે કહીએ ને કે એક કેલેન્ડર શરૂ કરવામાં આવ્યું, વિક્રમ સંવત.
હા.
અત્યારે નેપાળનું જે રાષ્ટ્રીય કેલેન્ડર છે વિક્રમ સંવત, એ આપણા જ ઉજ્જૈનના સમ્રાટ એમના દ્વારા જે બનાવવામાં આવ્યું હતું, રચના કરવામાં આવી હતી કે જેને વિક્રમ સંવત નામ આપ્યું હતું. અને એક એવા રાજા કે જેમને પોતે એમનું નામ નહોતું આપ્યું, પણ એમના જે પ્રજા છે એમને એમની પદવી ઉપરથી એમને નામ આપ્યું વિક્રમ સંવત.
વિક્રમ સંવત, વાહ, સરસ. માર્ગી, એક તો આ બહુ સરસ વાત કરી, આખી ઇતિહાસની વાત છે, પણ એવું લાગે છે કે ઇતિહાસમાં આપને ઘણું બધું આપણને ભણાવવામાં નથી આવ્યું અથવા તો કોઈ પણ સંજોગોમાં એ આપણા સુધી માહિતી નથી પહોંચી. એવી કઈ માહિતી?
કે એક માહિતી એવી છે કે આપણને અશોક વિશે ધોરણ છઠ્ઠામાં એક જ ચેપ્ટર આવે છે. એ બાદ બહુ ઓછું એવું એનો કોર્સ છે કે જે બાળકોને ભણાવવામાં નથી આવતો. આપણા ગુજરાત બોર્ડની વાત કરીએ તો એક વચ્ચે આપણે એક રિસર્ચ થયું હતું, મીડિયામાં બહુ ચર્ચાનો વિષય રહ્યો હતો કે આપણા આઝાદી માટે જે લડનાર હતા મુગલોમાંથી આપણને બચાવવા માટે શિવાજી મહારાજ, 8 જ વાર ઉલ્લેખ છે અને ખૂબ ઓછો ઉલ્લેખ છે.
અચ્છા.
પણ Vikramaditya વિશે જે આખી પ્રોપર વાત છે ઘણી ઓછી કરવામાં આવી છે. અને એક બીજું રીઝન એનું એ છે કે એમનો ઇતિહાસ એવો હતો ને કે એને ભૂંસવા માટે દરેક રાજાએ 100% કોશિશ કરી. એક એલેક્ઝાન્ડરને જાણીએ છીએ, એટલે કે સિકંદર, કે એના ઉપર સોંગ છે કે જો જીતા વો સિકંદર.
સિકંદર, હા. હા, પણ Vikramaditya.
પણ જે રાજાએ આપણા દેશને એશિયા અને યુરોપ સુધી પહોંચાડ્યું હોય, રશિયામાં 11 ટાઈમ ઝોન છે, એમના વખતે આખું રશિયાના અંડરમાં આવતું હોય, એ રાજા કેવો શક્તિશાળી હશે. રશિયા, ચાઇના ટોપ 7 કન્ટ્રી જે વિશાળ કન્ટ્રીઓ છે એમાં ગણાય છે, તો એ બધી કન્ટ્રી જ્યારે એક અખંડ ભારત બનાવતી હોય તે જીતનાર રાજા કેટલો શક્તિશાળી હશે તેના વિશે આપણને જાણવાની જરૂર છે.
માર્ગી, મને બહુ આશ્ચર્ય થાય છે કે તું જે જાણો છે એટલું હું નથી જાણતો. એટલે ખરેખર એવું લાગે કે કેબીસીમાં અમિતાભ બચ્ચન સામે એક બાળક બેઠો હોય, એટલે હું અમિતાભ તો નથી જ, પણ મને એક બાળક તરીકે જાણવાની પણ ઘણી ઈચ્છા થઈ આવે છે કે તું જે બોલે છે મને નથી ખબર, એટલે સ્વાભાવિક છે ઘણા બધા દર્શકોને પણ નહીં ખબર હોય. અને સાચી વાત છે કે આપણું જે પાઠ્યક્રમ છે એ પાઠ્યક્રમ આવી છે એવું હવે આપણે નહીં બોલી શકીએ, કારણ કે હવે એમાં ઘણા બધા ફેરફાર થયા છે અને થઈ રહ્યા છે.
હા,
એટલે આપણે જે અગાઉ ભૂલ થઈ હતી એ કદાચ એમાં સુધારો થઈ શકે, પણ એ શું હતું એ થોડી પાછી વિસ્તારવાર આપણે વાત કરીએ.
સુધારા થઈ
હા.
કે વિક્રમાદિત્યનો જે ઉલ્લેખ છે, સમ્રાટ વિક્રમાદિત્ય, કે એમનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં પણ થયેલો છે.
શું વાત છે, વાહ.
અને એક એવા પુરાણો કે જેના વિશે આજકાલ આપણને ઓછી ખબર છે, એ પણ નથી ખબર કે શું છે. અને ઘણીવાર એવો બનાવ બની જાય કે આપણને આપણા સમ્રાટો વિશે, આપણા જ રાજાઓ વિશે નથી ખબર. જર્મની છે, ઇઝરાયલ છે, ઘણા એવા દેશો છે ને કે જ્યાંની લાઇબ્રેરીના નામો Vikramaditya એટલે કે ચંદ્રગુપ્ત બીજાના નામથી છે, અને ઘણી લાઇબ્રેરીમાં ઘણી પુસ્તકો છે ને એમના નામથી છે.
શું વાત છે, વાહ.
પણ એક ઘટે છે એ કે આપણને એમના વિશે જાણ નથી.
આપણને નથી ખબર, જે આપણા જ રાજા અને આપણા જ સમ્રાટ એની આપણને ખુદને ખબર નથી, અથવા એનાથી આપને અલિપ્ત રાખવામાં આવ્યા હોય એવું પણ ક્યાંક લાગે. પણ એ શું છે એમાં આપણે નથી પડવું. પણ હવે જે મને એવું લાગે છે કે જો 14 વર્ષે પણ તને આટલી ખબર પડવા માંડી હોય તો એની પાછળ ક્યાંક ને ક્યાંક આપણું જે અભ્યાસક્રમ છે, તમે જે કડવીબાઈ કન્યા શાળામાં અભ્યાસ કરો છો, એનું વાતાવરણ, એનું શિક્ષણ, એ બધું પણ ક્યાંક ને ક્યાંક માર્ગીમાં મને દેખાય છે. એટલે સરસ આ વાત છે. હજુ પણ કેટલા બધા બાળકો, બાળ દર્શકો, કારણ કે પહેલો એપિસોડ જોયો ત્યારે ઘણા બધા બાળકોએ એમાં જોયું હતું અને આજે જ્યારે માર્ગીનું નામ આવે છે ત્યારે બધા બેસી જાય છે એપિસોડ જોવા માટે. તો એ બાળકોને ખાસ સમજાવો કે ખરેખર શું હતું.
કે આપણે જે વાત કરી રહ્યા છીએ ને કે સમ્રાટ Vikramaditya, એમના ઇતિહાસને અત્યારે યુટ્યુબ ખોલો ને તો ઘણા એમ કે છે કે હતા જ નહીં. એમને દબાવવા માટે વિદેશમાંથી બને છે, ઇવન આપણા દેશમાંથી પણ એ વાત ફેલાય છે કે હતા જ નહીં. અને એક વાત એવી પણ છે, 22 જાન્યુઆરીના દિવસને આપણે નહીં ભૂલી શકીએ. રામ મંદિરમાં રામ ભગવાનની મૂર્તિની સ્થાપના, પણ એમની પહેલા જેમણે રામ મંદિર બનાવ્યું હતું ને એ રાજાને જ આપણે નથી જાણતા. સમ્રાટ Vikramaditya એટલે કે ચંદ્રગુપ્ત બીજાએ આખા રામ મંદિરનું ચણતર કામ કરાવ્યું હતું. આપણે જ જાણીએ કે એ મંદિરને પાળવા કેટલા કાળોતરા કરવામાં આવ્યા હશે, તો એ જેમના શાસનકાળમાં એ મંદિર એટલું ભવ્ય બન્યું હશે તે કેવું હશે. ઉજ્જૈનને અત્યારે આપણે શિવ મંદિરના નામથી, મહાકાળના મંદિરના નામથી આપણે જાણીએ, તો ઉજ્જૈનમાં અત્યારે એમનું એક મહાન સ્ટેચ્યુ છે. ઉજ્જૈનમાં વિક્રમાદિત્યનું નામ પડે ને તો મગજમાં, ત્યાંના લોકોના મગજમાં એક જ નામ આવે કે ન્યાય. એમના શાસનકાળ દરમિયાન ન્યાય એક અત્યંત જ સારા સ્ટેજ ઉપર હતો કે આપણે એની તુલના ન કરી શકીએ. એમના રાજ્યમાં એક એવો નિયમ હતો કે જો ચોરી થાય ને અને થોડાક દિવસમાં, 2 થી 3 દિવસમાં ચોર પકડાઈ ન જાય અને એમને એમનો સામાન, જે વસ્તુ ચોરાણી છે ન મળે ને તે પોતાના ખજાનામાંથી કાઢીને આપી દેનારા રાજા હતા. અને આપણને એવું જણાય છે કે બીજા રાજાઓના સમયમાં ભારત સોને કી ચિડિયા કહેવાનું, પણ સાચે જ તો એમના રાજ્યમાં એમના શાસનકાળ દરમિયાન ભારત એક સોને કી ચિડિયા સાચી રીતે કહેવાનો હતો.
ખરા અર્થમાં કહેવાનું, બરાબર. સરસ. માર્ગી, Vikramaditya વિશે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે મને એ પણ યાદ આવે કે આપણે જે ખાસ કરીને અમે જે ઇતિહાસ ભણ્યા છે એ ઇતિહાસમાં સાલ બહુ યાદ રાખવી પડતી અમારે. એટલે એ એક અમને આમ ઇતિહાસથી એટલે આઘા ભાગતા એમ કે સાલ યાદ રહે જ નહીં, પ્રશ્ન એવા જ પૂછાય, કઈ સાલમાં કોણે હુમલો કર્યો હતો ને કઈ કોણ મોગલ સમ્રાટ હતો. હવે એ બધું યાદ રાખવું પડતું. પણ આજે જ્યારે તમારા જેવા વિદ્યાર્થીઓ, ખાસ કરીને તારી ઉંમરના વિદ્યાર્થીઓ જો આટલું બધું જાણતા હોય તો એક આપણા દેશ માટે ખરેખર સારા સંકેત છે, સારી નિશાની છે. અચ્છા, વિશેષ શું આપણે આના વિશે જાણવાનું?
Vikramaditya રાજા તરીકે આપણે જાણીએ છીએ, પણ એમના પરિવારમાં પણ એવા રાજા હતા કે જેમણે જ્યારે એમના ભાઈને એક એવા રાજા તરીકે જાણે છે કે જે ડરપોક હતા, પણ છતાં પણ એમના ભાઈ પછી જ્યારે ચંદ્રગુપ્ત બીજા આવ્યા ત્યારબાદ તેમણે એવું શાસન તૈયાર કર્યું કે જેમણે એક અલગ જ છબી વિશ્વભરમાં ઊભી કરી. નવરત્ન વિશે આપણે જાણીએ છીએ, અકબરનું જાણીએ છીએ કે એમના બિરબલ હતા. એ ભલે ના જાણતા હોય કે બિરબલ આપણા જ દેશના વ્યક્તિ હતા, પણ એક ક્યાંક ને ક્યાંક એ વાત ખૂટે કે નવરત્ન Vikramaditya પાસે પણ હતા. અશોક બાદ બીજા એવા વ્યક્તિ કે જે નવરત્ન રાખતા, કાલિદાસ વિશે જાણીએ છીએ, પણ જેમના દરબારમાં કાલિદાસ બેસતા ને એ Vikramaditya દરબાર હતો.
એ રાજા વિશે આપણે નથી જાણતા. વાહ, વાહ વાહ, બહુ સરસ.
અને જેમ આપણે જનક રાજાના દરબારને વિદ્વાનોની સભા કહેવામાં આવતી, પછી ભોજ રાજાનો જે દરબાર હતો એમાં પણ વિદ્વાનોને મહાનતા આપવામાં આવતી.
હા બરોબર.
અને તેમજ આપણા Vikramaditya નો જે દરબાર હતો ને એમાં નવરત્નની સાથે સાથે જ્ઞાનને અને ન્યાયતંત્રને એટલું સુદૃઢ બનાવવામાં આવ્યું હતું ને કે એક જ વ્યક્તિ પણ એટલો શાર્પ માઇન્ડ કે જેને સમગ્ર વિશ્વને પોતાને એક હાથે કંટ્રોલ કરી લીધો હતો.
શું વાત છે, વાહ. કોણ?
Vikramaditya
પોતે. બરાબર. માર્ગી, આ એક એક વસ્તુ તો મને સાંભળવી ને એટલું એમાંય તારા મોઢે સાંભળું છું ને મને ખરેખર ગૌરવ એટલા માટે થાય છે કે આપણા દેશની એક 14 વર્ષની દીકરી આટલું બધું જાણે છે. પણ આ બધું ક્યાંથી તું કાઢે છે?
આપણે બેઝિકલી ઘણી એવી બુક છે ને કે ઓછી જોવા મળે. બુકમાંથી મેં થોડુંક વાંચેલું છે ને થોડુંક ગૂગલ કરેલું છે કે બુકમાં મેં નામ સાંભળ્યું હતું Vikramaditya. ઘણીવાર સાંભળવા મળે વિક્રમ સંવત તો સિમ્યુલર લાગે, એટલે આમ ઈચ્છા થાય કે જાણવું જોઈએ. થોડું ગૂગલ કરતા એ જાણ થઈ કે સમ્રાટ અશોક કરતા પણ મોટું સામ્રાજ્ય એમને સર્જ્યું હતું અને એમના પિતા પણ એક વીર યોદ્ધા હતા.
તો એક ઇતિહાસ જ ચાલતો આવ્યો છે. ચંદ્રગુપ્ત પછીના મહાન એક સમ્રાટ અશોક, અને એમના પછી જો કોઈ બહુ જ પરફેક્ટ રીતે આમ સૌથી મહાન સમ્રાટ હોય ને તો એ Vikramaditya હતા.
વાહ, બહુ સરસ. એટલે વાંચનથી અને તે કીધું ગૂગલમાં પણ તું સર્ચ કરે, પણ અત્યારે જે દર્શકો, જે બાળકો, જે પરિવારો માર્ગીને સાંભળી રહ્યા છે, જોઈ રહ્યા છે, ખાસ મને કહેવાનું મન થાય કે આપના બાળકો જે મોબાઈલમાં રીલ્સ જોવાને જે આદતથી બની ગયા, આ રીલ્સ જોવે એનો કોઈ વાંધો નથી, પણ જે રીલ્સ એમના જે કૂણા માનસ તંત્ર ઉપર જે અવળી અસર કરે, એના બદલે આજે જે માર્ગી વાત કરી રહી છે કે આ ઉંમરમાં પણ એનું જો વાંચન આટલું હોય તો આપ જોઈ રહ્યા છો એને કે કેટલું સરસ રીતે એ રજૂઆત કરી રહી છે, કેટલી સરસ માહિતી. અહીંયા કોઈ પણ પ્રકારની સ્ક્રિપ્ટ નથી, કોઈ પણ પ્રકારનું એની સામે કાગળ નથી. એ એમનું જે નેચરલી કુદરતી રીતે જે એમને ખરેખર ગિફ્ટ મળી છે અને એ ગિફ્ટ અને અમે આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, એટલા માટે કે આપનામાંથી પણ કોઈ બાળક છે, એ કોઈ પરિવારમાં કોઈ એવું હોય તો એમને પણ આ સાંભળીને એક ઉત્સાહ આવે, એક ઉર્જા આવે અને પ્રેરણા મળે, એટલા માટે અમે માર્ગીને વારંવાર આપની સમક્ષ લઈ આવીએ છીએ. આજે પણ સરસ વિષય લઈને આવી છે, Vikramaditya વિશે અને વિક્રમ સંવત વિશે. અચ્છા, વિક્રમ સંવત છે એ વર્ષ આપણું ગણાય છે, બરાબર? તો એ આખા ભારતમાં એ છે કે બીજે ક્યાંય અલગ છે?
કે વિક્રમ સંવત અત્યારે તો આપણે ઈસવીસન, તમે કીધું તમારા સમયથી ચાલતો આવ્યું છે, આપણે ઈસવીસન જાણીએ છીએ કે બે બેઝિક વસ્તુ છે. ઈસવીસન ઈસુ ખ્રિસ્તીના જન્મ પછીનું કેલેન્ડર છે, તો ત્યાંથી જ આપણને જાણવા મળે કે અત્યારે 2024 ચાલે છે અને વિક્રમ સંવત પ્રમાણે 2080.
2080.
એટલે કે ઘણા જગ્યાએ એમનો ઓછો ઉલ્લેખ થાય છે. એક જોઈએ ને તો આપણી પાસે એક શક્તિ હતી એ કેલેન્ડરમાં કે આપણે જ્યારે કેલેન્ડરમાં પહેલેથી જ કહી દેવામાં આવે કે ક્યારે ચંદ્રગ્રહણ છે, ક્યારે સૂર્યગ્રહણ છે, કઈ રાશિમાં છે. એમના સમયે ગ્રહો, ખગોળશાસ્ત્રીઓ પણ એક નેક્સ્ટ લેવલ ઉપર હતા. અને એક એવું પણ કહેવામાં આવે કે નાસા એ સમય ગોતવા માટે હજારો કરોડો રૂપિયા, લાખો રૂપિયામાં ન્યોછાવર કરી દે કે આ સમયે ચંદ્રગ્રહણ થશે. પણ એમના સમયમાં અત્યારે પણ ઇવન આપણે એટલા ડેવલપ છીએ, પણ એટલીસ્ટ આપણે એના બહાર નથી કાઢતા કે એક વર્ષ પહેલા, ઇવન આપણે 1.5 વર્ષ પહેલા એ ચાલુ થઈ જાય કેલેન્ડર બનાવવાનું, ત્યારથી જ નક્કી હોય કે આ દિવસે જ ચંદ્રગ્રહણ થશે, આ દિવસે જ સૂર્યગ્રહણ લાગશે. તો એનું કંઈક તો રીઝન હશે ને?
હા, ચોક્કસ.
અને એની શરૂઆત વિક્રમાદિત્યના કાળથી થયેલી છે.
વાહ વાહ, બહુ સરસ માહિતી માર્ગી. ખરેખર ઘણા બધાને આ માહિતી છે એ એનાથી જાણીને આશ્ચર્ય થશે, કારણ કે આ કોઈ વિદ્વાન કે આ કોઈ જ્યોતિષ કે કોઈ ખગોળશાસ્ત્રી વાત નથી કરી રહ્યા, પણ એક માત્ર 14 વર્ષની દીકરી આ વાત કરી રહી છે ત્યારે 100% સૌને આશ્ચર્ય થાય અને રસપ્રદ પણ લાગે. તો માર્ગી, આજે આ સિવાય કંઈ બીજું અમારા દર્શકોને કહીશ તું?
કે એક બુક રીડિંગ જો આપણે રાખીએ ને, એનાથી એક બેનિફિટ એ થાય કે આપણને આપણો ઇતિહાસ ખબર પડશે, કે જે ઇતિહાસ જરૂરી નથી કે ટેક્સ્ટમાંથી આખે આખો મળી રહે, એમાં એક લિમિટ હોય કે આટલા પેજની અંદર એને પૂરું કરવાનું છે. અને એમાં ન તો આપણે ગવર્મેન્ટને ફોર્સ કરી શકીએ, કારણ કે એમના પર પણ ભાર હોય. એટલીસ્ટ આપણે બહાર પણ ઘણી જગ્યાએ બુક હોય છે, ઇવન લાઇબ્રેરીનો યુઝ કરી શકીએ કે ઘણી જગ્યાએ કોઈ પણ જિલ્લા વાઇઝ સરકાર પણ લાઇબ્રેરી પ્રોવાઈડ કરે છે, એમાં પણ ઘણી એવી બુક છે કે જે આપણને આપણો ઇતિહાસ જણાવે છે.
લાઇબ્રેરીમાં. હા, ઘણી બધી પુસ્તકો. તે બેટા, લાઇબ્રેરીની વાત કરીએ તો હમણાં જ અમે એક એપિસોડ રજૂ કરેલો, એમાં સરદાર પટેલ લાઇબ્રેરી જે રેસકોર્સમાં આવેલી છે, જીટી શેઠ પુસ્તકાલય.
હા હા
મને ઘણું બધું આશ્ચર્ય થયું કે ત્યાં 25,000 પુસ્તકો છે.
હા
25,000 પુસ્તકો, એટલે વિચારો કે વાંચવાવાળાને કેટલું બધું મળે એમ છે ત્યાં, અને બધું વિનામૂલ્યે છે, કોઈ જાતની એમની ફી નથી. તમે જઈને ત્યાં વાંચી શકો. ઇવન ત્યાં અલગ અલગ સ્પર્ધા પણ રાખવામાં આવે છે બાળકો માટે. એટલે આ બધું ઉપલબ્ધ છે, પણ જેમને સુધી આ પહોંચવું જોઈએ એ લોકો લાભ નથી લેતા. અને મને આનંદ એ વાતનો થાય છે કે આજે karuna talks ના માધ્યમથી તારા જેવી દીકરી આ બધા બાળકોને અપીલ કરી રહી છે કે વાંચન તમે વધારો, વાંચન રાખો. હવે મારે ખાલી એક વ્યક્તિગત પ્રશ્ન પૂછવો છે, તું હા પાડતો.
હા.
તમારા પરિવારમાં કોણ કોણ?
હું, મમ્મી, પપ્પા, દાદા અને દાદી.
દાદા દાદીને શોખ ખરો વાંચવાનો?
હા, થોડો ઘણો.
હમ હમ
પણ રીડિંગ કેવું હોય કે બેઝિકલી આપણા ધાર્મિક ગ્રંથો હોય, પણ એવું થાય કે વાંચીએ છીએ આપણે, પણ મેન્ટલી એ જે વસ્તુ છે ને આપણે એને જસ્ટ સ્ટોરીની જેમ વાંચીએ છીએ.
હમ હમ હમ
પણ પહેલા આપણે કેમ હતું કે નાના હોય ને ત્યારે મમ્મી વાર્તા કહે ને પછી એમ કે બોધ કહે, પણ અત્યારે એવું થઈ ગયું કે આપણે બોધને મગજમાં નથી ઉતારતા.
હમ
પહેલા એવું હતું કે રામાયણ જોઈએ છીએ, પણ એક એવો આપણને જાણવા મળે છે કે રાજાને શું કામ કરવું જોઈએ, પરિવારગત શું કામ કરવું જોઈએ.
હમ
અને વચ્ચે એક સંવાદ આવ્યો છે કે જ્યારે રામ ભગવાને વનવાસમાંથી પાછા આવીને જ્યારે સીતાજીને વનવાસ આપ્યો ને ત્યારે કૌશલ્ય માતા ખીજાણા છે.
હમ હમ.
એટલે એક એવો બોધ મળે કે ઘરમાં એવું વાતાવરણ પ્રોવાઈડ કરીએ ને કે જ્યારે ઘણીવાર દીકરો ખોટું કરે ને ત્યારે માં એને ખીજાય કે આમ ન થાય.
વાહ.
અને એક એવો આપણને વાત મળે કે સમાજમાંથી જો હર હંમેશ સાંભળતા રહીએ ને તો ક્યાંક ને ક્યાંક આપણો પરિવાર તૂટે. માટે આપણે આપણા પરિવારમાં એટલી તાકાત રાખીએ કે આપણા પરિવારમાં કોઈ વસ્તુ ના તૂટે.
વાહ વાહ વાહ, બહુ જ સરસ. નાના મોઢે બહુ મોટી વાત કરી તે.
ઈ જ વાત મહાભારત અને મહાભારતમાં એ જ દર્શાવવામાં આવ્યું છે, પણ કેવું ન જાય કે એવી અંધવિશ્વાસની વાત ફેલાવવામાં આવી છે કે તમે મહાભારત વાંચો ને તો ઘરમાં મહાભારત થાય.
હા. હમ હમ તો એવું નથી.
પણ એક એવો સમય હતો ને કે જ્યારે નાલંદા વિદ્યાપીઠ, તમે લાઇબ્રેરીનું કીધું, 25,000 પુસ્તકો હતા એ લાઇબ્રેરીમાં.
વાહ.
તમે આ લાઇબ્રેરીનું કહો છો, પણ એ એક એવી કે જેમાં હજારો ગામમાંથી એક યુનિવર્સિટી જ્યારે સ્થપાતી હોય અને જ્યારે એને બાળવામાં આવે ત્યારે 6 થી 7 મહિનામાં જ્યારે સમય જાય તો એ કેટલી વિશાળ લાઇબ્રેરી હશે કે જેને આખી ભસ્મ થતા એટલો સમયગાળો લાગ્યો.
હા. કેટલા બધું.
તો આપણી પાસે જે ઇતિહાસ છે આપણે એને આખો વાંચીએ, કારણ કે મહાભારત છે તો અત્યારે એમાં મહાભારતમાં અર્જુન પાસે એવા શસ્ત્રો હતા કે એક બાણ છોડે તો ઘણા બાણ નીકળે.
હમ હમ
આપણે એને ડેવલપ કરીએ તો મિસાઇલનું એક્ઝામ્પલ લઈને કે એક મિસાઇલ છૂટે તો ઘણી મિસાઇલ છૂટે.
હા, બરાબર. એ બધી નહીં. હમ
જો આપણે એને પહેલેથી જ વાંચ્યા હોત તો આપણી પાસે ડેવલપ વસ્તુ હોત કે કઈ રીતે આપણે એને યુઝ કરી શકીએ.
હમ અગાઉથી આપણે એડવાન્સ. સરસ, વાહ, બહુ જ સરસ વાત છે. માર્ગી, ફરી પાછો હું કહીશ કે દાદા દાદી વાર્તા કરતા તને તું સાંભળતી?
નાના હતા ત્યારે કરતા,
એટલે તું હજી નાની જ છો. કે કેવડી હતી ત્યારે વાર્તા કરતા?
એટલે 10ક વર્ષના હોય ત્યાં સુધી કરે ને.
દસક. સરસ, વાહ. પણ મને આનંદ થયો કે તું છે એ હજી વડીલપણું આવી ગયું તારા, ઘણું બધું જાણસ તું એટલે. પણ એ કુદરતની ને ઈશ્વરની કૃપા હોય છે. મમ્મી પપ્પા?
રીડિંગ.
પપ્પા ભણે કેટલું ભણ્યા છે, શું કરે છે?
પપ્પા 10 સુધી ભણેલા છે, મમ્મીએ એમએ કર્યું છે, પણ એક ઇન્ટરેસ્ટ છે કે બુક રીડિંગમાં
અચ્છા, એ વાંચે છે? એ વાંચે છે?
મને ઇન્ટરેસ્ટ છે.
અચ્છા, અને
ફેમિલીમાં ઓછો છે ઘણાને, પણ મને પર્સનલી ઇન્ટરેસ્ટ છે બુક રીડિંગમાં.
વાહ વાહ વાહ, સરસ. તો હું તો એટલા માટે આ વાત મેં પૂછી કે તું જે કાંઈ બોલસ એની પાછળ ક્યાંક ને ક્યાંક તમારા પરિવારનો ક્યાંક સહયોગ છે, પરિવારના આશીર્વાદ છે અને ઈશ્વરના તો છે જ આશીર્વાદ.
હા હા.
પણ જ્યારે કોઈ પણ પરિવારમાં, અચ્છા, પાછો એક આડો પ્રશ્ન પૂછું થોડોક, કે માર્ગી સિવાય કોઈ બેન ભાઈ કોઈ? એક જ માર્ગી.
હમ.
વાહ, એટલે દીકરી વાલનો દરિયો. એટલે સરસ કે દીકરી આજે આટલી હોશિયાર હોય તો સ્વાભાવિક છે કે સમગ્ર પરિવારને એનું ગૌરવ થાય, અને માત્ર પરિવારને નહીં પણ રાજકોટની દીકરી છે, આખા રાજકોટને ગૌરવ થાય. જે સ્કૂલમાં તું ભણસ એ સ્કૂલના શિક્ષકો, આચાર્ય એ બધાને પણ ગૌરવ થાય. ઇવન તારી બાજુમાં બેસતા હોય એને પણ ગૌરવ થાય, કારણ કે માર્ગીને અત્યારે કોઈ સ્ક્રીન ઉપર જોશે ને કે આ તમારી બાજુમાં બેસે. એટલે આ જે એક આપણે જે કેળવીએ છીએ ને, આપણું જે નોલેજ, ખાસ કરીને જ્ઞાન, એ જ્ઞાન છે એ પાવર છે. Knowledge is power. પણ હમણાં જ એક ચર્ચા અમારે એક એપિસોડમાં થઈ હતી, એ મોટિવેશનલ સ્પીકર હતા, એણે એમ કીધું કે knowledge is only not power. ખાલી નોલેજ પાવર નથી, પણ નોલેજ, જ્ઞાન તમે મેળવ્યા પછી એનું ઇમ્પ્લિમેન્ટ્સ કરો ને એ પાવર છે. એટલે એ બહુ જ સરસ વાત અને એ મને તારામાં દેખાઈ રહી છે અને ખૂબ ખૂબ અભિનંદન એના માટે તમારા આખા પરિવારને, તમારી સ્કૂલને, તમારા શિક્ષકોને, તમારા આચાર્યને અને ઇવન તમારી બેન્ચ ઉપર બેસતા તમામ વિદ્યાર્થીઓને, કારણ કે વિદ્યાર્થીઓ આપણે ઘણું બધું કહી જતા હોય છે, આપણું આડકતરી રીતે પણ ધ્યાન રાખતા હોય છે. એટલે એ બધા અનુભવ તને થતા જ હશે. અને આજે કરુણા ટોક્સમાં ફરી એકવાર તે આવી અને અમારી સાથે સરસ મજાની વાત શેર કરી. ફરી એક વખત સમગ્ર દર્શકો અને અમારી ટીમ વતી ધન્યવાદ, આભાર. હા, thank you.